સવાલ છે, દાદાનું વિલ છે જે રજીસ્ટ્રેશન નથી કરાવ્યું, તો એની શું પ્રોસેસ હોઈ શકે?
દાદાનું will unregistered છે તો રજિસ્ટર્ડ, જો દાદા હયાત હોય તો રજિસ્ટર્ડ કરાવી લેવું જોઈએ. એ ખૂબ એડવાઇઝેબલ છે, સલાહ ભરેલું છે, કારણ કે વિલ જો રજિસ્ટર્ડ કરાવેલું હોય તો જ્યારે એનો દાદાના મરણ પછી તમારે અમલ કરવાનો આવશે તો તે વખતે એ ખૂબ જ ઉપયોગી થઈ શકે. એના અમલ કરવામાં જ્યારે એને ચેલેન્જ થાય ત્યારે સાબિત કરવામાં એ ખૂબ ઉપયોગી થાય. અને જો દાદા ગુજરી ગયા હોય તો એ ગુજરી ગયાના 120 દિવસમાં જે એના બેનિફિશિયરી હોય તે એ અનરજિસ્ટર્ડ વિલને રજિસ્ટર્ડ કરાવી શકે છે. અને વિલના કાયદા પ્રમાણે, ઇન્ડિયન સક્સેશન એક્ટ પ્રમાણે will registered હોય કે અનરજિસ્ટર્ડ હોય તેનાથી કાયદાકીય કોઈ ફેરફાર થતો નથી. વિલની વેલિડિટી બેઉ માટે સરખી જ હોય છે. અનરજિસ્ટર્ડ વિલની જેટલી વેલિડિટી છે એટલી જ રજિસ્ટર્ડ વિલની વેલિડિટી છે. એટલે અનરજિસ્ટર્ડ will હોય એનાથી કોઈ કાયદાકીય એમાં ક્ષતિ હોય એમ ગણાય નહીં. તો જો અનરજિસ્ટર્ડ will હોય અને દાદા હયાત હોય તો રજિસ્ટર્ડ કરાવી લેવું અને ન હોય તો અનરજિસ્ટર્ડ વિલનો પણ અમલ થઈ શકે છે.